ભાભર શહેર અને તાલુકામાં 15મી ઓગસ્ટની રાષ્ટ્રધ્વજ ફરકાવી ઉજવણી કરાઈ. 15મી ઓગસ્ટ 78માં સ્વતંત્રતા પર્વની ભાભર શહેર અને તાલુકામાં રાષ્ટ્રગીતો, રેલી, નારા સાથે રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપી ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. જેમાં ભાભરના આઝાદ ચોકમાં નગરપાલિકા પ્રમુખ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવી નગરજનો, આગેવાનો અને પાલિકાના કર્મચારીગણ દ્વારા રાષ્ટ્રગીતો સાથે સલામી આપવામાં આવેલ. જ્યારે તાલુકા કક્ષાની ઉજવણી ભાભર તાલુકાના ચાત્રા ગામે યોજાઈ હતી, જેમાં મામલતદાર RM ચૌધરીના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવી રાષ્ટ્રગાન સાથે પીએસઆઈ સોનારા, પોલીસ સ્ટાફ, રાજકીય આગેવાનો, અધિકારીગણ અને શાળાના બાળકો અને ગ્રામજનોએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. શાળાના બાળકોએ રાષ્ટ્રગીતો, દેશભક્તિના ગીતો તેમજ વિવિધ ગરબા અને સાંસ્કૃતિક કાર્યક્રમો થકી પોતાનું કૌશલ્ય પ્રદર્શન કરી રાષ્ટ્રીય પ્રેમ વ્યક્ત કર્યો હતો. જેમનાથી પ્રભાવિત થઈને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા શાળાના બાળકોને પ્રોત્સાહિત ઇનામો આપવામાં આવેલ. મામલતદાર RM Chaudhary, TDO સહિત આગેવાનો દ્વારા ગંગા સ્વરૂપ યોજના અંતર્ગત વિધવા બહેનોને વિધવા સહાય તેમજ શ્રેષ્ઠ શિક્ષકોને સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવેલ. કાર્યક્રમના અંતે વિસ્તરણ રેન્જ ભાભર વન વિભાગ દ્વારા શાળાના પ્રાંગણમાં પધારેલ મહેમાનો તેમજ અધિકારીઓના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન મામલતદાર RM Chaudhary, TDO Jyotsnaben Parmar, PSI Sonara સહિત ચાત્રા ગામના સરપંચ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. આ કાર્યક્રમ દરમિયાન ચા, પાણી, નાસ્તો તેમજ સૌરમભાઈ ચૌધરી દ્વારા ભોજન પ્રસાદની સુંદર વ્યવસ્થા કરવામાં આવેલ.
ભારતના 78માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ભાભર તાલુકાના ચાત્રા ગામના આંગણે રાષ્ટ્રીય પર્વની ઉજવણીના નિમિત્તે પધારેલ આમંત્રિત મહેમાનો, પદાધિકારીશ્રીઓ, પત્રકાર મિત્રો, મારા સાથી અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, ચાત્રા ગ્રામજનો, વાલા બાળકો, ભાઈઓ, બહેનો, માતાઓ, સર્વેને મારા પ્રણામ. આજના ગૌરવ અને એકતાના પર્વ 78માં સ્વાતંત્ર્ય દિવસની સર્વે ગામવાસીઓ, દેશવાસીઓને આજના દિવસે શુભકામના પાઠવું છું. સ્વતંત્રતા દિવસ સ્વશાસન, સાર્વભૌમત્વ અને લોકશાહીના નવા યુગની શરૂઆતની નિશાની છે. આપણે મહાન અને મજબૂત ભારતના વારસો છીએ. આઝાદીનું પર્વ આપણા દિલ અને દિમાગમાં રાષ્ટ્ર અને રાષ્ટ્રવાદની ભાવના પેદા કરે છે. દેશ માટે દર્દ સહન કરી મર્દ બની માતૃભૂમિ માટે બલિદાન અને કુરબાની આપનાર આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓ, ક્રાંતિકારીઓ, શૂરવીર સૈનિકો, આઝાદીના મહાન લડવૈયાઓ અને દેશના મહાન ઘડવૈયાઓને નમન કરી તેમને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ આપીએ.
આપણો ભારત દેશ અંગ્રેજોની ગુલામી, અત્યાચાર અને અન્યાય સામે ઝઝૂમી મહામૂલી આઝાદી અપાવનાર સપૂતોની દેશભક્તિ અને રાષ્ટ્રભાવનાના દર્શન કરાવવાનો દિવસ આજનો છે. આજે દેશ વિકસિત ભારતના મહાન સંકલ્પ સાથે આગળ પ્રગતિ કરી રહ્યો છે. વર્તમાન સમયમાં વિશ્વ દરેક ક્ષેત્રમાં વિકાસ કરી રહ્યું છે, તેની હરોળમાં ભારત પણ આત્મનિર્ભર ભારત બની રહ્યું છે. ભારતની વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે પ્રગતિની ઝાંખીના દર્શન કરીએ અને ભારતની શસ્ત્રની તાકાતનું બળ જોઈએ ત્યારે ખબર પડે કે ભારતે દુનિયામાં પોતાની પ્રગતિના દર્શન કરાવી દીધા છે. આપણે પણ સશક્ત અને સુરક્ષિત ભારતના નિર્માણ માટે મજબૂત બનીએ. દેશના ગતિ અને પ્રગતિ તેમજ દેશવાસીઓના કલ્યાણ માટે હંમેશા સમર્પિત રહીએ.